નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ. આદિવાસી સમાજની ભવ્ય અને ઐતિહાસિક વિરાસત, પરંપરા, વારસો અને અસ્મિતાને ટકાવવાના પ્રયાસોના ભાગરૂપે યુનો દ્વારા તારીખ 9 ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઘોષણા કરવામાં આવી છે. જેના ભાગરૂપે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરવા સમગ્ર તાપી જિલ્લામાં ઠેર ઠેર વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. જેમાં તાપી જિલ્લાના સોનગઢ ખાતે જાણે યુવાનોનો સૈલાબ તૂટી પડ્યો હોય તેમ DJ ના તાલે નાચગાન કરી લાખોની ભીડમાં સોનગઢ ખાતે ભવ્ય રેલી કાઢી હજારો આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. જેમાં અંતે સોનગઢ બસ સ્ટેશન ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ કરી આદિવાસી યુવાનો દ્વારા પારંપરિક વેશભૂષા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી.
આજે સોનગઢ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા છે અને ખાસ કરીને તમામ આદિવાસી સમાજના લોકોને, દુનિયાના આદિવાસી સમાજના લોકોને અમે હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. આદિવાસી દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ એ જ છે કે અમારો આદિવાસી સમાજ એકઠો થયો ન હતો, પરંતુ હવે વિશ્વ આદિવાસી દિવસને લઈને આદિવાસી સમાજ ભેગો થઈ રહ્યો છે અને આવનાર દિવસમાં જો સરકાર અન્યાય કરશે તો આદિવાસી સમાજ રસ્તા પર ઉતરશે અને ઈંટનો જવાબ અમે હવે પથ્થરથી આપીશું.